Hello guys, good morning. તો આજનો વિડીયો જે ભાગશાળી હશે એ જ જોઈ શકશે. આજે હું સેદડાની મવાની બાજુમાં સેદડા ગામ છે, ત્યાં અંબેમાં બહુચરમાનું મંદિર છે, ત્યાં આવ્યા છું. અહીંયા લોકો દૂર દૂરથી, ફોરેન કન્ટ્રીઝમાંથી, અમેરિકાથી, લંડનથી માનતા માનવા આવે છે. અહીંયા એવું કહેવામાં આવે છે કે અહીંયા જે લોકો મન્નત માને છે એ પૂરી થઈ જાય છે. તો મારી એક મન્નત પૂરી થઈ ગઈ હતી. લાસ્ટ વીક જ મેં લાઈવ કર્યું હતું, ચાર દિવસ પહેલાંની જ હજી વિડીયો છે મારો લાઈવ, તમે જોઈ લેજો. હજી ચાર દિવસ પહેલાં એક મારી મન્નત પૂરી થઈ. આજે મારા મમ્મીએ તે દિવસે માનતા માની હતી, ચાર દિવસ નથી થયા તો આજે બીજી માનતા પૂરી થઈ. તો અહીંયા મન્નત પૂરી થાય છે, પણ એ શ્રદ્ધાનો વિષય છે, તમને કેવી શ્રદ્ધા છે આના ઉપર છે. તો આજે હું તમને એના દર્શન કરાવીશ અને આના દર્શન ભાગશાળીને જ થશે એટલે કહું છું, કેમ કે મારા કુળદેવી છે તો બી મને પચીસ વર્ષ પછી દર્શન થયા હતા. તો એના દર્શન તમે સમજી શકો છો કે કેટલા ઇમ્પોર્ટન્ટ છે. તો ચાલો આજે તમને દર્શન કરાવું અને ટાઈમ રહેશે તો પૂજારી જોડે બી વાત કરાવીશ ને આનો થોડો ઇતિહાસ બી તમને જણાવીશ કે એનો ઇતિહાસ કેવો છે. ઓકે, તો વિડીયોમાં બન્યા રહેજો. હા, તો ગાઈસ, આ છે માતાજીનું મંદિર અંબેમાં બહુચરમાં. બહુચરમાં અંબેમાનું સ્વરૂપ છે, એટલે અંબેમાનું મંદિર છે. અમારા કુલદેવતા છે. મવાની બાજુમાં ગામ આવ્યું છે સેદડા, ત્યાં આવ્યું છે આ. તમે ભાવનગરથી આવો તો બગદાણા આવીને તરત આવે ગાડી. હવે આપણે થોડુંક શ્રીફળ ને અગરબત્તી લઈ લઈએ. તમારે કંઈ ચૂંદડી કે એવું ચડાવવું હોય તો તમારે તમારા સિટીમાંથી જ લાવવું પડશે, અહીંયા નહીં મળે. કેમ છો બાપુ? જય માતાજી.
વાહ ઈ માં હે કેમ હાથ પાછા?
પાછી બીજી માનતા પૂરી થઈ એટલે પાછા
વાહ
એક શ્રીફળ ને અગરબત્તી આપી દો.
વાહ વાહ માં વાહ, ભાવનગર હે?
હા
વાહ વાહ,
કાકા, નવરાત્રીમાં કેટલું પબ્લિક હોય અહીંયા?
કોઈ માપ જ નહીં, હમાય જ નહીં.
એમ
ઈ માં છે, આમાં ક્યાંથી લાવે ને કેમ કરે એ તો માં જાણે. તમે એને કહેતી એ માં લાવે, આપણે તો માનું છે, હું કરું બસ ઈ માની દિયા ભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે. ઓકે, જય માતાજી.
જય માતા.
ચલો આપણે શ્રીફળ વધારી લઈએ હવે. અને નાનું ગામ છે તો અહીંયા ચૂંદડી ને એવું બધું મળે છે, પણ બહુ ઓછી વસ્તુ મળશે. તો તમારે વસ્તુ કાંઈ મોટી ચડાવી હોય, બાકી તમારે જે સાડીનો ને એનો જે હોય શૃંગાર ને માતાજીનો લેવો હોય તો પૂજારી જ અંદરથી આપે છે તમને. તો એ બી તમે ચડાવો હોય તો ચડાવી શકો છો. અહીંયા આપણે શ્રીફળ વધારવાનું હોય છે, સોરી છાલા કાઢવા માટેનું મશીન છે. ઓહ, તો શ્રીફળ વધેરાઈ ગયું છે. હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરશું. અને આ નાનું એવું ગામ છે, બટ અહીંયા એવું જ કહેવાય છે કે તમે લોકો કાંઈ બી તૈયારી કર્યા વગર આવ્યા હો અહીંયાથી કપડાં, તો તમને અહીંયા રહેવાનું બી આ લોકો ગામવાળા તમને કરી આપશે, ખાવાનું બી કરી આપશે, મતલબ બધી વ્યવસ્થા તમને કરી આપશે. એ લોકો સેવામાં માને છે કે માતાજીનો એવો પરચો છે કે કોઈના ઘરે અહીંયા તાળું ના હોય, ક્યારે બી કોઈનો દરવાજો બંધ ના હોય અહીંયા. આ અંબેમાના દર્શન તમે કરી લો. બહુચરમાં છે અંબે માતા. હમણાં પૂજારી આવે છે એટલે પછી એની જોડે બી આપણે વાત કરીએ. આજે પૂજારીનો ઇન્ટરવ્યુ લેશું આપણે. ये सबकी माँ है और ये मेरी माँ है. તમે જોઈ શકો છો. હમણાં તમને અંદરથી બી દર્શન કરાવું. રાધા કૃષ્ણ છે. હા, બહુ છે, અંબે માં છે, દર્શન કરી લો. મને બી ઘણા વર્ષો પછી દર્શન થયા છે. અહીંયા હવન ને એવું બધું થાય છે. તો પૂજારીજી આવી ગયા છે. અમારી મનત પૂરી થઈ છે. જય અંબે, જય અંબે. હા, આપણે અંદરથી દર્શન કરીશું. હા, તો ચલો આપણે શૃંગાર ચડાવીએ છીએ, માનતા પૂરી કરીએ છીએ.
તમારી બાજુ કહેજો.
ઓકે.
બોલો અંબે માત કી જય.
અંબે માત કી જય, જય દેવ કવાળાની જય. જય અંબે. તો આપણે સેદડાના પૂજારી જે છે વિશ્વદાસ બાપુ છે, એમની જોડે વાત કરીશું કે અહીંની જગ્યાનું જે મહત્વ છે અને એનો ઇતિહાસ થોડોક જણાવશે આપણને. બાપુ, થોડોક અહીંની જગ્યાનું જે મહત્વ છે એ થોડુંક સમજાવો.
મહુવા તાલુકાનું સેદાડા ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. રાજાશાહી વખતે અમે સેદાડા સ્ટેટ હતું, ત્યારે અમારે સ્ટેટના દરબાર રાજાશાહીમાં બહુચરમાં અને મહાકાળીના તાપે પાવાગઢથી દૂધની ધારાવાડીએ લાવેલા છે.
હા, અઢીસો વર્ષ.
બસોથી અઢીસો વર્ષ થયા છે. હા, અને દૂધની ધારાવાડીએ લાવ્યા, અરે ગાયો ભેંસો સંઘ બધો.
ઓહો, શું વાત છે, સરસ.
હા, અને ત્યારથી માતાજીનું જે મહત્વ છે, જે એની પરંપરા છે, એ હજી તે એ જ પ્રમાણે ચાલે છે.
હા, અચ્છા, હા હા
નવરાત્રિ ઉજવાય છે, ચૈતર માસની, આસો માસની, દશેરાનો હવન થાય છે, બે ડબ્બા ઘી, એક હજાર શ્રીફળ હોમાય.
હા હા, ઓહો,
સવારમાં સાત વાગે મહાકાળી માનો સુવાંગ નીકળે છે અને રાત્રે બ્રહ્મ સાધુ બ્રાહ્મણોની ચોરાસી થાય છે.
ઓકે,
અને દર રવિવારે આઠે દિવસે નવરાત્રિમાં માનતાઓ બહારથી બહુ આવે છે અને સૌના કામ માતાજી પરિપૂર્ણ કરે છે.
સરસ સરસ સરસ. અમારે બી માનતા પૂરી થઈ છે એટલે જ અમે આવ્યા છીએ. અને બાપુ, મેં સાંભળ્યું છે કે અહીંયા બહારથી પણ વિદેશથી લોકો આવે છે, અમેરિકાથી લોકો આવે છે, લંડનથી લોકો આવે છે.
બહારથી વિદેશથી આવે છે ને અહીંયા જે દર્શનાર્થી આવે છે તો એને લોકોના જે સંબંધી હોય ને વિદેશમાંથી ફોન આવે કે અમને વોટ્સઅપ ઉપર દર્શન કરાવો.
હા હા,
એ લોકો અહીંથી બહાર કેટલાય દેશોમાં બધે ફોન કરીને દર્શન કરે છે બધા.
અચ્છા અચ્છા. હા, તો અહીંયા વિદેશથી પણ લોકો આવે છે, ઘણા લોકો માનત માનવા માટે. અને નવરાત્રીનું અહીંયા શું મહત્વ હોય છે? નવરાત્રીમાં
નવરાત્રિમાં ધાર્મિક ખેલ નવે નવ દિવસ અને રમવાનું જે ભવાઈ વેશ મંડળ છે એ દોઢસો જણા છે, એને દસે દસ દિવસ પાકી રસોઈ હોય. એ રસોઈ કોઈને આપે તો એને બીજા ત્રીજે વર્ષે વારો આવે.
ઓહો, શું વાત,
અને દશેરાની ચોરાસી થાય, નવે નવ દિવસ રસોઈ રમવાવાળાની ચોરાસી તો નવે નવ દિવસ.
નવે નવ દિવસ હોય. સરસ સરસ. અચ્છા,
અને અખંડ દીવો ત્રેવીસ વર્ષ ચોવીસ વર્ષ ત્યાં નવું મંદિર થયું ત્યારથી અખંડ દીવો શરૂ છે ઘીનો માતાજી.
શું વાત છે.
અને બહુ આવે છે પૂજારીને સારું.
એટલે આ મંદિર અઢીસો વર્ષ જૂનું છે. અહીંયા સ્થાપના
મંદિર આ ત્રીજી વખત બન્યું, સ્થાપના બસો અઢીસો વર્ષ થયા.
બસો અઢીસો વર્ષ પહેલા થઈ ગઈ છે.
પાવાગઢથી દૂધની ધારાવાડીએ લાવ્યા.
અચ્છા અચ્છા અચ્છા,
રામજી મંદિર, રાધાકૃષ્ણ અને બહુચરમાં ત્રણેય પહેલેથી સાથે જ છે એમ.
સરસ સરસ.
અને અહીંની નવરાત્રિમાં તો બહુ પબ્લિક બહારથી આવે છે અને જેની માનતા જે કોઈ માને એને માતાજી એના મનોપૂર્ણ કરે છે.
હા, સરસ સરસ સરસ. તો તમે જોઈ શકો છો અહીંનું મહત્વ. બાપુ, એમે એવી બી વાત સાંભળી છે કે નવે નવ દિવસ આપણે તાળા નથી હોતા, લોકો જે બહારથી મહેમાન આવે છે એને સાચવવા માટે આવે છે અહીંયા.
હા, અહીંયા તો જે બહારથી મહેમાનો આવે એને ગામના લોકો ઊભા થઈ જાય ને બહારના મહેમાનોને બેસવા માટે જગ્યા આપી દેવાની. ચા, ગાંઠિયા અને મરચા, ખમણ, કોઈ દિવસ ભજીયા હોય, સાથે સાત દિવસ નાસ્તો અને ચાની વ્યવસ્થા છે.
અચ્છા
અને યુવા ગ્રુપ સેદડા ટ્રસ્ટ ચલાવે છે, સેવા સરમાળિયા મિત્ર મંડળ આપે છે. પછી એનાથી નીચે હું પૂજારી મનસુખદાસ રામદાસ અગ્રાવત, મારે ફરાળનું રસોડું હોય, કાયમ ચાર કટ્ટા બટેટા અને ત્રણ મણ ફરાળી સેવડો નવે નવ સાત દિવસ સુધી અમે રાખીએ છીએ.
અચ્છા, નવે નવ દિવસ હોય, સાત દિવસ હોય. સરસ સરસ
અને બહારથી માણસો આવે એ બધા પ્રભાવિત થાય છે અને બહારથી બહુ પબ્લિક આવે.
સરસ સરસ. તો તમે જોઈ શકો છો અહીંથી બહારથી બહુ લોકો મન્નત માનવા આવે છે. તો આ હતા સેદડા ચોકવાળી મા અંબેના દર્શન. તો અહીંયા વિડીયો આપણે સમાપ્ત કરશું અને અહીંયાથી રજા લેશું.